નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. મહિલા સશક્તિકરણની વાતો ખોટી? ધરણા પહેલા જ ધરપકડો! ઋત્વિક જોશી સહિત પ્રદર્શનકારીઓ અટલાદરા પોલીસ સ્ટેશને લઈ જવાયા.
મારી હાલત છે જો, એક મિનિટ ભાઈ, મારે વાગેલું શાંતિ રાખો, શાંતિ રાખો. આ ખોટી રીતની ધરપકડ કરવામાં આવી રહેલી છે મહિલાના સમર્થનમાં જ્યારે.
નડતું નથી, મોંઘવારી બોંઘવારી કશું.
પાછા બેસી ભાઈ બાજુ. અરે, અમે લોકો ધરણા કરવા આવ્યા છે, આ રીતે તમારાથી પકડાય જ નહીં. અમને શાંતિપૂર્વક ધરણા તો કરવાનો. તું મુખ્યમંત્રી છે તો અમારો અવાજ નહીં સાંભળો શું? અમને સીધા પકડી જ લેવાના? આ વાત જ ખોટી છે. અરે, જે લોકોને પકડો ને, ગુનેગારોને. આ તો શું છે? તાનાશાહી છે. અહીંયા આવો, અહીંયા ઊભા ના રહો. આ કેવી તાનાશાહી છે?
બીજું કોણ બેસી છે? પોલીસ ક્યાં કે પોલીસ?
પાર્ટીએ જ્યારે આંદોલન જાહેરાત કરી છે ત્યારે આ ધરણા શરૂ થાય પહેલા જ અટકાય.
અરે, હું તો ગાડીમાં હતી, મને ગાડીમાં.
ચૂંટાયેલા પ્રતિનિધિ તમે આરોપ કરો છો? આ ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
આજે તે દિવસે મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
તમે તમારું કામ કરી લીધું, અમને અમારું કરવા દો.
આ લોકોએ ખાલી માત્ર કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને ગોળી મારવાની બાકી રાખી છે. બાકી હવે મારી આ ચેલેન્જ છે, તમારે આંદોલન રોકવા હોય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।